અલે ભૂરા ભૂરા શું આખો દાડો સાયકલ જ તું કરતો હોય હે? હા હા ઘરે. હા હા, પાણી વાળવા જવાનું જાને બે.
પેલા ફતુ ભા તો નવી સાયકલ લઈ આલી છે પેલા ને પૂરા તો
ચોરવા જાહુ.
ચોરવા જવું પડે, પણ હારું કોક પાડી જાત શું કરશું આપણે બી? મારા દીરો મારશે આપણને તો બરાબર ના. તો કાઠી કરીને તો જીએ ખરા ચોરી કરવા. ફતુની ફતુની સાયકલ જ ઉપાડી લઈએ ભૂલાની બી ની. હેળો તાન. અરે અરે રે, ચીવી સાયકલ લાવી આલી હે ફતુ. એ તો ફતુ પૈસા લાવ્યો છે ને એટલે બધા.
ઈ તો આપણે શું ખબર.
અરે ફતુ મારો દિવસ ડિસ્ક બ્રેક તો હે. અરે લગભગ આજે લાખ રૂપિયાની તો સાયકલ જ છે.
એનો તો ચોરી.
ફતુ પણ ફતુ પૈસા કઈ લાવ્યો મારો દિયોર?
પપ્પા, ફતુ ભાતો નવું બાઈક લાયા હે.
તારો મારો દિયોર ફતુ પૈસા ચઈ લાવે આટલા બધા?
ઈ તો આપણે શું ખબર.
હા તો સાયકલ બેટા તું લઈ લે, બાઇક પેલું સામે પડ્યું દેખાય જો. એટલે આપણે બરાબર ચોરી તો આજ કરી જ લેવી આપણે ફાઇનલ. કાઠી કરી એટલે કાઠે ભેગી કાઠી બાઇક એ ઉપાડી જઈએ ફતુનું. ફતુ ભા પૈસા લાવ્યા જ નહીં. સાયકલ લઈ પેલું બાઇક સામે દેખાય બેટા, સુધી હું સાયકલ લઈ લઉં પછી તું એ કરીને ચલાવી લેજે, બરાબર? બે જા બે જા. મારા જીવનની ફતુની સાયકલ તો હેતી નહીં બેટા. લે પડ્યા, લે પડ્યા, લે પડ્યા, લે. આ સાયકલ એક શું ડફણું આવું ફતું લાવ્યો હોય? ફતુ સાયકલ તો લાવ્યો આવી મારો જીવ. બેટા તું ચલા લે, આ તો મને નહીં આવડે. હું બાઇક સુધી હેડી ના આવું, બરાબર? જાવા દે સાયકલ, જાવા દે તું જલ્દી હેડ. કો કાળે નહીં ના કાંઈ મારી હેડ કરાહી તો કોક કાળી જાય ને તો આપણે બેનો મારશે હાલ આવી જાય.
No, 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 no.
હેડ જલ્દી જવા દે જલ્દી. ઉપર ઉપર. ફતુ ફતુ બાઇકમાં ચાવી રાખીને ગયો છે.
જોઈ લે.
હવે બાઇકમાં ચાવી, બાઇકમાં ફતુ મારો દિવસ છેતરી ગયો. આજ ફતુનું બાઇક ગયું બેટા. આજ આપણે માલાદાર, પૈસા પૈસા આપણી જોડે હે યાર. આજ તો આપણે પૈસા પૈસા આવી જાય. જાવ દે.
મોર હું જવા દઉં તું આવે. તમે
Yeah, boy.
Hello, આપણે નકે કોક પાડી જાય તો.
હા ચાલ ટીંગુ, નકા આપણા બૈરા લાલ કરાવશે. ફતુ તો ફતુ હે.
આ બાપ દીકરો બે ચોરી કરતા લાગે, ફતુબાને કહી દેવું છે.
આપણે ચોરી કરતા હતા ને પેલો કમો ભંગાર વાળો હે ને એ આપણે એ આપણે ભારી ગયો.
ઉવે ઉવે.
હેલો આપણે
હા તો ચલ ટીંગુ, એ ભંગારવાળા જોડે જવું પડશે ને કે ફતુ ના કહી દે હે. ફતુ પછી કેસ કરશે ને તો આપણે બીના જેલના હળિયા ગણવા પડશે. હેડ હેડ જલ્દી હેડ હેડ હેડ, નકર કમો કમો આપણે લાલ કરાવી દે હે.
હેલો જલ્દી.
એ કમા ઉભરે ઉભરે ઉભરે, તારું કામ હે અમારું, ઉભરે છે.
બહાર ગયા છે, હવે મને ઘડી ઘડી પૂછપૂછ કરશે એટલે મને જવા દે.
એ કમા ઉભરે ઉભરે, ભરતો નહીં તું. કમા તું ઈકન બેઠો બેઠો શું જોતો હતો? ઈકન બેઠો બેઠો.
મને કઈ ખબર નથી. બાઈક તમે નવું લાયા?
ઓવે બાઈક અમે નવું લાયા હે. અમારા ટીકુ છે ને, ટીકુ બે નંબરનો ધંધો ચાલુ કર્યો ટીકુ એ. તે અમે નવું બાઈક લાયા, નવી સાયકલ લાયા. આજે તમે તારા દુકાને આવવાના હતા ભંગારમાં આપવા.
એવું?
ઓવે હાલ જ આવીએ અમે. તું ભંગારની દુકાને પકતો થા, હું ટીકુ બે લઈને આવીએ હો. જા તું પકતો થાય કે અમે આવીએ બાઈક લઈને.
બાઈક ને સાયકલ લઈને પાહુ જાઉં. પપ્પા આપણે હાલત ચોરી કરીને આયા હે ને આપણે વેકી મારવાનું
અરે આ વેકી મારી પડે બેટા, તને બીજી બે સાયકલ લઈ આલીશ હું.
એવું?
ઓવે નકા પેલો ફતુ ખબર પડશે ને, ફતુ આપણે બેન ગામમાં મારશે, ગામ વચ્ચે દોડા દોડાઈને મારશે ફતુ. એનું નામ માથા ભારે છે ગામમાં ફતુનું. હેડ હેડ, એના કરતા વેકે પેલા કમા જોડે કમાન આપણે શું લેવા દે, કમાન ભલે મારતો હેડ.
હેલો.
લે તારા હાથ તું ઓલા ફસ્યો તો ને તો ધોઈ નાખ લે હેડ જાય. હરખા ધોજે બાહો ને તારી માં વસોડી નાખે ઓય. હા હા, હખું જ રહેતું નહીં યાર, તને આવડતું? અમને કહેતા કે ગોગા ખોતરે તમારા છોકરા ગોગા ખાઈ જાય public તો હા ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી.
No, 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 no.
અને કે લેસન લાવતો ને આખા ગામનું નામ બદનામ કરે. મારું નામ શું ખબર હે ગામમાં? આખો આમ ઊભો ને તો છત્રી જાય ડોહો બોહો, એને તો ઉલાડી નાખું ખબર હું કરી કરીને ખબર નહીં તારું બાપનું નામ શું છે અને તું નામ બદનામ કરે. મારું હે થઈ ગયું નહીં?
No, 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 no.
થઈ ગયું.
આ પપ્પા એ તો સાયકલ તો ના ના મેલી હતી.
હવે જાને જુઠ્ઠા, હું તો માનતો જ નહીં.
એટલે હાચું તમ તમે બાઈક ના.
હેડજી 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 આગળ. લે અહીંયા પઠાણો તારો બુડો. અરે હેડ હેડ હેડ. હવે આપણે એક કામ કરીએ, ઓલા કાઢીને હેડ હેડ.
મારા બાપા ફસી ગયો.
આપણે તો લૂંટાણા હેન ફસાઈ હે શું હે હે લૂંટાણા. આ હે ને એને શું થાય?
A few moments later.
હે ડવરા અવરા નકુ લકન જો બે ત્રણ વખત ફસાણા હી ની ભૂમ નોકરું. એક તો મારું સીએડનું નામ બગાડે તો હા હા તો તો હા બે હા કાંટા ના જોજે. એક તો ચંપલ પહેરે ની. હા હા લા બાઈક શું કરીએ હવે તો આપણે બે ફસાણા. લ્યા લૂંટાણા બાપા,
<laughs> No, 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 no.
અલે આ લૂંટાણા જબર કરી બાઈક પાણી નાખી મારી ચાંદી. પેલા રૂપસાજી અને ટિંકુ બે ચોરી કરે હે ને,
સાચી વાત, સાચી વાત. મને નિહાળ બધા કહેતો હોય એ બે ખતરનાક.
તો આપણે એમને ભેગું થયું જવું પડશે ને આજ આપણો દવારો આવ્યો કાયે ચડ્યા જબરજસ્ત. લગભગ ઈ જ બે હોય ગામમાં, બીજું તો કોઈ ચોરી કરતું નહીં. એટલે હેડ તારે ગો ગો ગોગા કૂતરે હજી. હા ખબર નથી પડતી.
ઓ ભંગાર આપો.
ટીંગુ બેટા, પેલી કમાની પેલી દુકાન આવી ગઈ જો, ભંગારવાળી. ભંગાર લેતો લાગે છે, આપણે ભંગાર આપીએ હેડ.
ઓ બધા અહીંયા જ ભંગાર વેચતા હોય. હેલો.
હવે હેડ તને હેડ જલ્દી જાવ દે, નકર પેલો આવશે ને તો આપણે મારશે બી ને. સાયકલ ને એક બાઇક લઈને આવ્યા વેચવા, બરાબર? તમે લેશો?
હા.
લેશો ને? આ પણ મારો ટીંગુડો મારો દિવસ આખો દાડો ખણ ખણ ને ખણ ખણ. તને આખી બે સાયકલ લઈ આવવાનો, હું ખણ ખણ કરે તું આખો દાડો? તું શાંતિ રાખ, તને બે સાયકલ લઈ આવે. આપણે ખાલી આ પેલો ફૂમતાનું પેલાનું વેકીને આવે ને બધું, આ બધું લઈને આવે, આપણે પેલા વેકી મારીએ. નકર જોઈ આવી ગયો ને ફતું, આપણે બે ફતું જેવો આપણે એવા મારશે ને ગોમમાં દોડા દોડાને મારશે બેને. ફતુની પાસે ગોમમાં નામ શું ખબર છે? ફતુનો છોકરો છે ને કશું ખબર જ પડતી નહીં. આખો દાડો અમે આમ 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 જ કરતો હોય, આમ આમ જ નકરા ગોઘાટ ઘાટ ઘાટ કરતો હોય, એને કઈ ખબર જ પડતી નહીં. એટલે આપણે વેકીન આઈને જતા રહીએ પેલા, નકર જો ફતું આવી ગયો ને તો આપણે બે જયા હે.
<laughs> No, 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 no.
શું ભાવ આપશો ભાઈ અમને?
ખબર નહીં,
હવે અમે સાયકલનો ભાવ શું આપશો તમે?
ખબર નહીં,
તો બાઇકનો ભાવ શું આપશો?
ખબર નહીં.
અરે ચીંગુ બેટા, આ કમાને કઈ ખબર જ પડતી નહીં. આપણે બે ફાઈ ગયા હતો, આ તો આપણે મારા દાર હે, આ કઈ ખબર જ પડતી નહીં. આપણે હવે ધીમે કરીને પોઈન્ટ મારીએ. બાઇકના બધા પચીસ લાખ રૂપિયા આપે, એમ કઈ પચીસ લાખ રૂપિયા લઈ લઈએ આપણે બાઇકના. કારણ કે સાયકલના કે અમે અમારા ગામમાં બધા દસ દસ લાખ રૂપિયા આપે, દસ લાખ લઈ લઈએ આપણે, જો થોડા પચાસ લાખ રૂપિયા થઈ જાય. પછી આપણે તારા તો બે સાયકલ લાવું, આ ઓકરી દેખાય ને, આમાં ઓકરી બંગલો કરીએ મોટો દહીં, અને બે આપણે આખો દાડો હુઈ જ રહેવાનું, બીજું કોઈ કામ જ નહીં કરવાનું. ભલે એમ ફતું આપણે શું હતો, ફતું રૂ હોય આપણે શું હે, આપણે આના છેતરીએ હવે.
અમારા ગામમાં બાઇક અમે વેચવા જઈએ ને, અમારા પચીસ લાખ રૂપિયા આપે બાઇકના, એટલે તમારા પચીસ લાખ રૂપિયા આપવા તો અમે આપીએ. અને આ સાયકલના અમારા ગામમાં બધા આમ તો બધા પાંચ લાખ જ આપે, પણ તમે ઓળખીતા હોય ને એટલે તમને અમે દસ લાખમાં આપી દઈએ, બરાબર? એટલે તમે અમને દસ લાખ ડીલ નક્કી કરીએ, બાઇકની સાયકલ અમે તમને આપીને જઈએ, બરાબર? એટલે અમને અમારા પૈસા આપી દો એટલે અમે અહીં જઈએ.
લો રૂપિયા રૂપિયા રૂપસાજી.
હા લાવો, અમે જઈએ હો. હવે અમારી કઈ ગેરંટી નહીં. અને આ લો અમારા બાઇકની આ ચાવી. ટીંગુ બેટા, આપણે હેડવા હે જો ફતું ઘણું તો કામ કરી નાખ્યું. હવે આપણે બે જઈને તારી હાથું બે સાયકલ નવી લાવીએ, અને મારે હાથું આપણે પેલી થાર નવી નાખી ખબર હે, થાર લાવીએ મોટી ડેંગ, અને પેલી તો રેલગાડી લાવીએ, અને હેલિકોપ્ટર પેલું હમ ઉડે ને પેલું દસ રૂપિયા વાળું હીરું લાવીએ, અને પછી અમે બે ઉડશું ટંટાણા કરતા. હેડ જલ્દી ડિસ્કો કર. હા ટંટાણા.
હેલો
આજ તો મારે પોલીસ સ્ટેશનમાં જ જવું છે હો. અને
પપ્પા, પપ્પા, મારા સાયકલ
અલ્યા મારું બાઈક પડ્યું, હેડ જઈને જઈએ. શું કે અલ્યા?
A few moments later.
cycle લટકી હું એક ચુંદડી બારી દી.
અલ્યા છોકરા, આમ જો, અમે બધું લખાઈ દીધું. જો આ જો, આ જો, બધું મેં લખાયું. આમ જો, તું જો ખાલી, તું જો. અને કમા ભાઈ, ઓય કમા, અને સાયકલ ને બાઈક ને ચાલ લાયેલા બધું કેમ આવી ગયું?
મને ઓલા રૂપસાજી અને એમનો છોકરો બે આપીને ગયા. એક લાખ એક લાખ રૂપિયામાં લઈ ગયા.
Yeah, boy.
તમે બે લાખ આપશો તો જ આપીશ.
એ રૂપસા, તારી તો હવે હારા તના એક દારૂની પોટલી મારી જ પડશે હવે મારે તારે. રે મને હારા હવે રીચડી હે તારા ઉપર.
ફતુનું બધું ચોરી લઈને જો ચો બંગલો બનાવ્યો, એમ જો ખાલી ઓકરીમાં તો બંગલો બનાવ્યો આપણે.
સાચી વાત, સાચી વાત.
હવે આપણે છે તારા હાટુ સાયકલ લેવા જવાની ખબર છે, પણ પૈસા પતી ગયા, હવે શું કરશું?
હા,
A few moments later.
મારે સાયકલ લેવાની છે.
તો બીજી ચોરી કરવા જવું પડશે, તકન જવું પેલા ભંગારવાનું કમાવાનું ચોરી લઈએ, અને પછી ચોરી કરી અને બીજાને આપી દેવું, એટલે આપણે પૈસા પૈસા બીજો બીજો બંગલો નહીં બનાવવાનો.
હેલો.
તારે હાટું સાયકલ લાવશું અને આપણે થાર લાવવાની હતી ખબર, અને પેલું દસ વાળું હેલિકોપ્ટર.
હા, ઉડવાનું.
હા એ આપણે બે ઉઠશું, નરેન્દ્ર મોદી જોડે મિટિંગ કરશું. આ તો તારા બાપો ભણ્યો નહીં, નકર રહ્યો ને નરેન્દ્ર મોદી આપણા પગ પૂછતો.
Yeah, boy.
આ તો હું ભણ્યો નહીં એટલે સારું કર્યું એમ કે બેટા. એટલે તને એમ કહું ચોરી કરવાનું મેલ અને ભણવાનું કર. તું તો નકરો રખા રખા ને રખા રખા નકરી ચોરી કરે. મારે હવે તને શું કરું કે તારી માં નાનો હતો ને તને છોડીને જતી રહી. હવે મેં તને આ લાડથી મોટો કર્યો, મારે તને હવે મા હોય કેવી રીત બેટા. હા પેલો ફતુ એનો છોકરો બે આવતા લાગે જો.
એ રુચાજી,
આવો આવો ફતુભા, આવો આવો, બેહો બેહો ફતુભા, આવો આવો, રામ રામ રામ, આવો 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 ભાઈ, આવો આવો આવો, મોજ મોજ.
શું આવો શું આવો આ આવું ના ચાલે, વાત કરો. એટલે જાને હે ના હારા.
બોલો બોલો, શું કામ પડે અમારા?
તમારા કામ એ પડે કે અમારા વાત સાંભળી કે તમે અમારું બાઇક ને સાયકલ લઈ ગયા છે, કેટલાની કઈ અંદાજે હે?
અરે એ ભયા, તું કોની જોડે વાત કરે ખબર તને? નામ તો અમારું હોય, અમે ચોરી કરી કરી તારું બાઈક અમે નહીં ચોરી કર્યું.
તો
અમે ચોરી ની બંધ કરી દીધી. અમે ચાંદની અમારા ટીકુનો અમારા ટીકુને અમે ચાંદનો ભણવા મળ્યો ને તારનો ટીકુ અમારે સુધરી ગયો હોય એટલે અમે ચોરી કરવાનું બંધ કરી દીધું.
હવે જાને જાને ફાક આવું મારે, નકરો ફાક આવું દેવા મળ્યો, નકે મારે કઈ કહેવા જાય.
હવે તારી જોડે પૈસા નહીં, મારી જોડે પૈસા હે. અમારા ટીકુના ખાલી જો બાલ કપાયા છે તો ચેલા આપ્યા ખબર હે? તારા બાબા અઢી કરોડ તો બાલ કપાવવાના આપ્યા હે.
હવે જાને આ જુઠ્ઠા, તું જતો રહે.
તારી જોડે પૈસા હે બતાય.
બધું છે. આ જો હોનાની તો ખાલી આ જો આ જો હોનાના રાખું હું આવા તો વાત કરે શું એટલે દેવા માંડે હોનાનું ના પૈસા કેટલા આવે?
એવું હે? તારી જોડે હોનાનું છે કઈ નહીં? હોનાનું કેટલા આવે?
તારું બધું બધું ખરીદેલું ખબર હે?
એ બહુ બોલીશ નહીં ને, બાખવાનું થઈ જાય.
શું હે એટલે કરી શું લે?
અમે ચોરી નહીં કરતા, બરાબર? ચોરી કરવાનું મેળ દીધું અમે.
હારે હેડ ભંગા જોડે નામ આવ્યું, નામ આવ્યું
યાદ હેડ કયો બોલો, યાદ હેડ કમાને, આ તો મારવું પડે, મારી નાખી હેડ.
તારા જો કેસ ના કરું ને તારા ઉપર જો હાથ ને તો એટલે કરી શું લે?
એ ફતુ, બહુ બોલીશ નહીં. આ તો જો મારું નામ આવે ને, મારું નામ આવે ને, મેં ચોરી કરી હોય ને તો ખાલી મને કહેજે તું ખાલી.
હવે જાને આહીન
માં જો જો ચોરી કર્યો તો તું કેસ કરી દેજે, કેસ તારે તારે.
અને તે ચોરી કરી હશે તો કરી જ છે તે. હા કેસ કરી.
એ મારા છોકરા મારવાનું નહીં બાપુ.
આમ રે ને બુફા. એ શું હે?
એ શું હે? મારા છોકરા નજર નહીં.
મારી સાયકલ લઈ ગયો.
અરે હેડ આપણે હેડ યાર, કમા જોડે, કમા જોડે તું હેડ ના ખાલી.
છોકરાની માં થઈ રહી છે. તારા ચોરી તા બાપ દીકરો હવે બે.
એ કમા, બહાર નીકળ, બહાર નીકળ તું પેલા કમા, બહાર નીકળ આઈન.
લા શું હે?
લે આ આ કોણ વેકવાયું તો બે અમે વેકવાયા હે.
તારે પૂછો માર સાયકલ લઈ ગયું.
લા તમે એક વાર તમે
જોઈ લે, જોઈ લે, લે લે, જો જો લે જો.
અરે આ એ અમારા જેવા બીજા કોક હશે. એ એ કમા, તું કોકના બગાડીશ બગાડીશ, તને કઈ ખબર પડે હે?
કમાણી લેવાના હતે.
આટલું બધું જૂઠું ના બોલાય.
જોઈ લેજે.
એ તમે તમે જૂઠું બોલો છો.
આ જુઠ્ઠા હે, જુઠ્ઠા હે.
એ એ મારા છોકરા ના લીધે. એ એ એ મારા છોકરા નહીં. એ એ શાંતિ રાખો, શાંતિ રાખો, એ શાંતિ રાખો,
એ જુઠ્ઠા હો, જુઠ્ઠા હો.
લા તમે કેમ વઢો હો?
ભરો. આ તું જૂઠું કે એટલે અમને બોલવા આયા છે.
આ જોઈ લે, હાચું બોલે, હાચું હાચું.
હા, ભરે ભરે ભરે. અમે તને હજાર આપશો અમે, બરાબર? આ તો અમને છે ને, આ ફતુમને કહી દે કે હતા બીજા કોઈ કરતો હતો, હું ઓળખતો નહીં, બાર ગામના હતા, બરાબર? હેડ એ કમા, સાચું બોલ, સાચું બોલ, આ કોણ વેકવાય તો અમે આયા હતા?
આયા નતા, બીજા હતા.
મારા દિયોર ડાબડી મુઠા, હમણે મારે કઈ કહેવા જાય. હમણે તો એમ કહેતો હતો કે તું ઓલા રૂપિયો હતો, રૂપિયો હતો ને હારો.
એ મારે ભૂલ જૂઠું હે.
બાપ તારી
મારે
હા, હારું ટીંકુડું જા
પેલા જુઠ્ઠું બોલે હે
મારે ભૂલ થઈ ગઈ હશે.
તેલ પીવા.
આ નતા,
તો
બીજા હતા.
હવે
જો થઈ ગયું ને ફાઈનલ. હા, અમે નહીં ચોર, અમે બધું મિલી દીધું હે.
હવે જાણે તે હવે પૈસા ખવડાયા છે, બીજું કઈ નહીં. હવે પણ મારે કહેવાય તો નહીં, સાચું છે તો નકે નકે તને હે ને કેસમાં લીધો હે આમ હરિયા કેટલા ગણતા હરિયા હું એ
આ તારું બાઈક હે ને, આ તારું બાઈક હે ને, ભલે તારી જોડે હોનાનું બધું રહ્યું, જો બાઈક હાલત છોડાયેલું હે ને ભંગારવાળા જોડે હે ને, તારે તાકે તો છોડાય ખબર પડે.
સોડા લે
હાલત ભંગારવાળા જોડે જવું થઈ ગયો કમો.
સોડા પણ
એ કમા બાર નકર બાર નકર.
કરે
એ હારો
આ બાઈક કેટલા વેચીને જાય પેલા બોલે જલ્દી.
એક લાખમાં
કેટલા લેવાના તારા બોલા વેચવાના?
બે લાખ.
એટલે આ બે લાખ તને હાલત આપી દઉં, પકડ ઉપર જો. એ આ નવી જાતની નોટ આવી બરાબર.
હવે આ બોખા જો આ જો નહીં ભણેલા ને એનો મતલબ જો દસ રૂપિયાની નોટ દસ રૂપિયા.
આ આવી છે, આ આ આ અમેરિકાની નોટ આવી છે. આ નોટ રહી ને અઢી કરોડની નોટ છે બરાબર. આ પકડ not not અમે બાઇક લઈ જઈએ હવે બરાબર. આ ફતું બતું આવે ને તો કહી દેવાનું, કોઈને બિયાવાનું નહીં. આપણે ધંધો કરવાનો એટલે ધંધો કરવાનો. ચલો સાયકલ લેવાની હતું,
પપ્પા માં સાયકલ.
હા,
કેટલા લેવાના ભાઈ સાયકલ તારા બોલે જલ્દી.
આના પાંચ લાખ.
પાંચ લાખ લેવાના એમ? એ ટીંગુ બેટા, મેં તને ઘરે પૈસા આપેલા થઈ ગયા.
અરે
લે લે કરે પૈસા લે. આ સાયકલ લઈ જઈએ બરાબર. પેલી સાયકલ વેચવી બોલ, વેચવી બોલ, એ લઈ લઈએ હાલત.
ઈ નહીં
આ ફતુડા જોડે પૈસા ના હોય, મારો દિવસ ખોટું ખોટું બીજાને કહેતો હોય. ફતુ એ આ લૂંટી ગયા ને ફતુડા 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 નવી નવી તું પૈસા
તમે લૂંટી ગયા હો, લૂંટી ગયા હે એટલે તમે હવે માનવા તૈયાર નહીં. પણ તારા જોડે પૈસા કઈ ના, તમે તો ગરીબ હો, પણ ગરીબ હો તમે, તાર પૈસા કઈ લાવી હું
પૈસા લે. એ મારા જોડે પચીસ વીઘાની પેલી તુવેરો ઊભી હેડ
હવે જાને હવે
ના, અમીર હે, અમીર હે.
બતાવું હેડ. શાંતિ રાખ શાંતિ રાખ, પેલી તુવેરો બતાવું હેડ.
બીજાની ખેતરની હશે ને હવે જાણે હે હવે જા રૂટ હવે જા.
હા તને તુવેરો બતાવું હેડ. બાઈકમાં બે તને મારી તુવેરો બતાવજો.
હા પેલા બેહું હા ચાલ લાવ્યો.
અને તું એમ કેમ પૈસા ચાહી લાવ્યો? અલે આ પેલા કા ઓકરી પેલી બાજુ અમારે ખેતર હે પચીસ વીઘાનું. હાલત મેં એની વીક્યું છે ખબર હે?
હવે ડાબડી મુંઢા હવે હવે જાણે.
એ એનું ખેતર ચેલા વેચ્યું ખબર તને? તું પૈસા ગણી ના કે કે તારો આ તારો આ ચિયો ના માનું, આ ચિયો હે ગોગા ખાના હે નકરો જ ગોગા ખા ખાતો હે.
હા એ ગોગા ખાના ના કેતો તારે એવું બેટા છે, પણ તારો એવું બેટા છે.
પછી આ જોતો ખરે આ પણ એ આ જો જો આ જો આ જો શું કરે જો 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 શું કરે શું કરે નકરા ગોગા ખોતરે હે,
હવે તું તું એ નામ બગાડે તારી. હા તું હવે ગોગા ના ખોતો તો નકર તને.
નકરા ગોગા જ ખોતરતો હેડ. બે તું ફતુડા બે હેડ બાઈકમાં બે, તને હું હાલત બતાવું મારી તુવરો હેડ.
હા બે હેડ તું પેલા હેડ. અને બીજા બીજાને છેતર હશે હવે બીજાનું બીજાનું.
એટલે આ મારું પચાસ વીઘાનું ખેતર હે.
હા હા મારા જ બાઈકમાં મને જ મારવા.
અરે ટીકુ બેટા તું સાયકલ લઈ લે, આપણે સાયકલ લઈ લીધી આપણી. હેડ જા દે હેડ જા દે જા દે બસ જા દે.
હા હેડ તું ખાલી હે હા હા ઉભે ડાબડી મુઢા
હેડ ફતુડા જો આ બધી તુવરો દેખાય ને બધી મારી છે તુવરો. હેડ તને બતાવું આગળ ધંકલો હેડ, તને આગળ ધંકલો બતાવું હેડ.
તું તો વિશ્વાસ લગી રે નહીં થતો હવે.
ભરે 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 મારો છોકરો દુઆ ને ટીકુડો બહાર રહી ગયો હે.
એટલે કેટલે રહ્યો? આ આવે રહ્યો જો. હા હારો
એટલે આ ટીકુડા યાર ડેડ જલ્દી શું કરે તું? આપણે તુવરો બતાવની યાર ફતુ આપણા ચોર કે ખબર નહીં પડતી તને? મેલ મેલ સાઈડમાં મેલ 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 આય મેલ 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 આય ઉભરે ઉભરે હજુ અમારે એ ટંકો અમારે ખોલવાનો, તને નહીં ખોલવાનો અમારો ભાઈ.
ચોર હોય તો ચોર જ કે ને તો શું બીજું કે વાત કરે? હેટ હેટ એટલે પણ નથી ખુલતો લે વાત કરે તો બીજાનું શેતર એને પાછું પાવર મારે હશે લીધું હશે હવે
ઉવે ઉવે ભાઈ આડવા બડવા નહીં આવે નકા તો મરેલો હશે. બા આ ટપી નેટ નકા ઝાટકો ચાલુ હોય.
આમાં ઝાટકો હોય?
ઓવે આ હેડ ખબર પડે લે, અડ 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 આ ખબર પડે.
હવે જાને શું કરવાનું લે વાત કરે?
અડ આ તારા લુખા ભાઈબંધ કે તારા ભાયાના તું શું લેવાનું?
તું ને પેલા
મને ખબર ચાટકો મેલ્યો મીએ.
તો મને ખબર કે ઝાટકો હોય આમાં.
મેલ મેલ અડ ખબર પડે.
વાત કરે, આ તો અમે તો ખેતર જ વાયા નહીં.
આ જો બધી આમ જો આમ જો આમ જો આની અંદર તુવેરો હે, બટાકા હે, ગાજર હે, બધું ચીટલું વાયું હે ફતું અમે આની અંદર.
આમાં તું એ સિવાય કઈ દેખાતું નહીં, એટલે તું ફાકા ના મારે.
એટલે આ ફતું તને કઈ ખબર ના પડે.
તું આને મોટી મોટી ફેંક ના રાખતો, આખા ગામનાને ખબર હે, આખા ગામનાને ખબર હે.
ઉભા રે ઉભા રે, તને હું હાલત તને બધું રૂપ રૂપ કરાવી દઉં. આ પણ ઉભરે ઉભરે જોઈ ઉભરે ઉભરે શાંતિ રાખ. ફતું તું બહુ વધુ બોલીશ નહીં, અમે ચોરી કરી નહીં.
તું એ બધું ભૂલે છે.
જો આ પણ મારો ભાઈ પાણી વાળે પેલો રમતુડો, એ રમતું જોડે હું તને અભિયાલત રૂપ રૂપ બધું કરાવી દઉં.
હા હા, રમતું દાદા.
આ ખેતર કરનું હોય, આ બટાકા બટાકા બધું વાયું કે નહીં, હાલત ખાવા પડે. હેડ હેડ આઈને હેડ આઈને આગળ હેડ આગળ થાય આગળ થાય ખબર પડે તને.
હા હા, જાય.
હેડ ચંપલે ફતુડો ફતુનું ચંપલે રહેતું નહીં.
લ્યા ચંપક છોકરાને આગળ કર. હેડે લો.
ફતુડો પા અમને આમાં અમારી જોડે વાત કરે કે અરે એ જો પેલો અજમો ફોકેરો જો રમતુડો મારો ભાઈ રમતુડો આમ જો રમતુડો જો ખાલી આમ જો ખાલી રમતુડો અમારા અજમો પોખે હે.
હારું ફાટલું. આ જોઈએ, આ તો પૂછે જ છે, આ તો પૂછે પૂછે જ છે. આ તો અરે મને માનવાની દે.
આ ઓન તો અમે ઘણી જમીન હા પણ હાલત ખબર હેડ હેડ.
આ તારો આ તો મારો પાકો ભાઈબંધ. આ મારો પાકો ભાઈબંધ ના બોલે.
ફતુ તું શાંતિ રાખ, શાંતિ રાખ. જો મારો ભાઈ રમતો આવ્યો જો આ રમતું જોડે હાલત રૂપ રૂપ કરી દેવાનું.
અલે આ તો મારો પાકો ભાઈબંધ હે, આ જૂઠું ના બોલે, મારા પાકો ભાઈબંધ હે.
શાંતિ રાખ તું.
હાલ પૂછ.
આ ફતુડો ચો થાકી ગયો આમ તો પાછો ચોર ચોર કહેતો હતો, અત્યારે બેસી ગયો. બેહો બેહો આપણે રમતો ભાઈ બેહો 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 બેહો.
વાગે અલે તારી હાહુ ને કૂતરા.
એ મારા છોકરાને ડીશ નહીં, મારા છોકરાને ડીશ નહીં.
તો એને કહી દે નામ ના લે.
સારું બા બંધા, શાંતિ રાખ શાંતિ રાખ.
હા હવે. હા જો
આ રમતો ભાઈ આ આપણે ચાલી વીઘા તુવેરો આપણે નહીં હોય ઘરે કઈ. આ ફતુડો મોન ફતુડા તું પૂછી લો મારા ભાઈને તો બધી તુવેરો મારી.
પેલી આ વાત કરો. એ આ તું ને
અરે અરે રમતુજી મારા ભયા અરે મને ચોર કે તું હવે કહેતો નહીં મારા ભાઈને, નકર ચોર કાપી નાખી.
તો મારું બાઈક ને ઓલે જો એનું શું?
પણ એ અરે ભયા રમતુડા અમે એનું બાઇક જોયું નહીં, અમે પાડ્યું નહીં. અને એને પેલા ભંગારવાળાને વેચી મારેલું હતું આને બેને બાપ દીકરો જઈને અમે જઈને વેચાતું લીધું. પેલા ભંગારવાળાને બોલાવો, એ ભંગારવાળા ભાઈ બે કમાય તું, અમે તને પૈસા આપે કે નહીં અમારા કે કેટલા આપ્યા? બે લાખ રૂપિયા આપ્યા કે નહીં બાઇકના, અને પાંચ લાખ આપણે સાયકલ આપ્યા કે નહીં? તો આ અમને ચોર કહેવા જોઈએ.
લે ચોર નહીં.
અરે આજ બે કોઈ તને બે બાપ દીકરો જ હતા ને, અને પાછા અમને ચોર કહે નહીં.
હા
આ મારા દીકરો આ છે ને માર ખાવાના છે, મને લાગે કાપી નાખવા પડશે બે બે. હવે મારા ભાઈને જો હું ખાલી બે કહું રમતુડાને તો હાલત તાર્યું કાઢી નાખે રમતુડો, હાલત બેન કાપી નાખે.
સાચી વાત હે. હા અરે કાપાની જરૂર છે. લે ફોકા. હા ના હોય.
આઈ ગયો ફોકું.
કહું તને હેઠ હું તને એક વાત કહું યો, એને તને પૈસા આલે હે કે નહીં આલે?
હાલે ને
નહીં આલે. નહીં આલે? શું સાચું કે હવે? સાચું કે તું નહીં આલે ને તને? આલે તો હશે પણ તું કહેતો નહીં હોય, વાતો બનાવી હશે. પણ હું તને એક વાત કહું, તને એનાથી દસ લાખ રૂપિયા વધારે આલું,
પણ મને એને હાલે જ નહીં.
વીસ લાખ
હમ મને કઈ કીધું જ નહીં.
પચાસ હેડ હવે
પણ મને કઈ એટલે તને એટલે કીધું નહીં, હું ચે તેમ આપું?
પચાસ આલુ. હાથ કહું કહી દેવો, નકર જો ડોસી મિલીશ તારા ઉપર.
એટલે પણ મને કઈ ખબર નહીં ભાઈ.
મને આમ કામ ઉજવો જાતો નહીં. હા હારા ઉબે આ આ લે તાજી હારું ઉબેટ.
પણ આ મારો છોકરો યારો ગોડા જેવો નકરો ખાણ ખાણ ને ખાણ ખાણ. જો પેલો એ પેલો જો મારે જો પેલા ફતુડો એના છોકરા અને અમને કોને પણ એને નકરી જુઓ પડી એની માં ચાંદની બચારી મરી જઈ છે ને ચાંદની ટકો પણ ના કરાવાય.
એ આને તું કઈ સમજાતો નહીં શું? હા હારા તો ટકો નહીં કરાવતા આવડતું.
અત્યારે ફેશન હે, તને ખબર હે?
અલ્યા આને ફેશન ની પડી બચારક ને દુખે ઈ કાંઈ.
લે આ ટોલા,
આ જો આ ટોલા વેણા જો ભંગાર વાળો ટોલા વેણા કમો જો ખાલી વાત કરે હે.
અલ્યા બાપા
લે આ તો જીગર ચેટલા ટોલા પડ્યા છે.
શું ભાઈ હવે હવે હમણાં ચોરીનું કહેતો નહીં, બરાબર?
હારું હવે ચોરીનું નહીં કહું. મેં ડૂસી મિલી, તું જાણે ડૂસી જાણે, તું નહીં હોય તો તને નહીં લાગે.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. હમણાં ડોશી માં સારું કરે અને ડોશી તને જ પોકશે.
હારું કઈ હારું હારું પણ હું નતો વેચવા ગયો એટલે તમે ડૂસી મિલી બરાબર.
તું જ મેં કહેજો તો સારું સારું,
હવે ડૂસી જાણે તું જાણે.
કઈ વાંધો નહીં.
હારું તો અમારી આ Gosana ચેનલની અમને સપોર્ટ કરજો અને અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને બેલ આઇકન દબાવી દેજો. અને આ સ્ટોરી તમને સારી લાગી હોય માથા ભારે ચોર તો અમને ખૂબ ખૂબ સપોર્ટ કરજો અને અમારે આ ચેનલને ખૂબ ખૂબ આગળ વધારજો.
જય બાબા રે.
જય બાબા રે.